નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. પુત્રદા એકાદશીના દિવસે આ પાંચ તુલસીના પાનને ગુપ્ત જગ્યાએ રાખી દેજો તો ઘરમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા માટે બની રહેશે. મિત્રો, જો તમારા ઘરમાં આર્થિક સમસ્યા વધી ગઈ હોય તેમજ જીવનમાં ચારે બાજુથી મુશ્કેલી જ આવતી હોય અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન દેખાતો હોય તો મિત્રો, આવનારી પુત્રદા એકાદશીના દિવસે આ પાંચ તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરી લેજો. આથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થશે તેમજ બધા દોષોથી તમને મુક્તિ મળશે. એટલું ધન આવશે કે તમે સાચવી નહીં શકો. મિત્રો, માતા લક્ષ્મીજી તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થશે. દસ જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે આ પાંચ તુલસીના પાનનો ઉપાય કરવાથી તમને અપાર ધનની પ્રાપ્તિ થશે. કારણ કે મિત્રો, આ ઉપાય છે એને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. આથી જો તમે આવા શુભ દિવસ ઉપર આ ઉપાય કરી લેશો તો મિત્રો, તમને એવો લાભ પ્રાપ્ત થશે કે તમારું આખું જીવન જ બદલાઈ જશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં લક્ષ્મી માતાની કૃપા તમારા પર સદાય બની રહે તો વિડીયોને એક લાઇક કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં એકાદશીનું બહુ મહત્ત્વ હોય છે. આ દિવસ એટલો બધો પવિત્ર હોય છે કે તમે આ દિવસે કોઈ પણ ઉપાય કરો છો તો તેનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, આ પુત્રદા એકાદશી છે એ વર્ષમાં બે વખત આવે છે, એક શ્રાવણ પુત્રદા એકાદશી અને એક પોષ પુત્રદા એકાદશી. આથી જો તમે આ પોષ પુત્રદા એકાદશીના દિવસે પુત્રની પ્રાપ્તિ ઈચ્છતા હોય તો મિત્રો, તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. જે આપણા હિન્દુ ધર્મમાં તમામ એકાદશીનું પોતાનું અલગ અલગ મહત્ત્વ છે. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. એક મહિનામાં બે એકાદશી આવે છે, જેમાંથી એક કૃષ્ણ પક્ષમાં હોય છે અને બીજી શુક્લ પક્ષમાં. આજે અમે અહીં વાત કરી રહ્યા છીએ પુત્રદા એકાદશીની, જે આ વર્ષે દસ જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે વ્રત કરીને અને ઉપવાસ કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. માનવામાં આવે છે કે જે મહિલાઓ પુત્ર પ્રાપ્ત કરવા માંગે છે તેઓ આ વ્રત કરે છે તો તેમને પુત્રની પ્રાપ્તિ થાય છે. તેની સાથે જ તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુ દોષ, શનિ દોષ કે મંગળ દોષ અથવા તો કોઈ કુંડળીના દોષો હોય જે તમને હેરાન કરી રહ્યા હોય તો મિત્રો, તમારે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળવો પડશે. અમે તમને જે ઉપાય જણાવીએ છીએ તે ઉપાય તમારે પૂરા વિધિ વિધાનથી કરવા જોઈએ.
જેથી કરીને તમારી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ શકે. તો મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. આવનારી દસ જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે આ પાંચ તુલસીના પાનનો ઉપાય છે તે પ્રાચીન સમયમાં પણ બહુ પ્રચલિત રહ્યો છે. આથી જો તમે આ વખતે આવનારી એકાદશીના દિવસે તમે આ પાંચ તુલસીના પાનનો ઉપાય કરી લો છો તો મિત્રો, તમારા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલી હોય તેમાંથી તમે ઉજાગર થઈ શકો છો. અથવા તો તમારી કોઈ એવી મનોકામના છે વર્ષો જૂની હોય, તમે તેના માટે ઘણા બધા ઉપાયો કર્યા હોય તેમ છતાં તે પૂરા ન થઈ શકે, તો મિત્રો, હવે સમય આવી ગયો છે. તમે દસ જાન્યુઆરીએ પુત્રદા એકાદશીના દિવસે આ પાંચ તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરી લેજો. તમારા ધંધામાં જુઓ નફો પ્રાપ્ત ન થાય અથવા તો ઘરનું કોઈ એવું સભ્ય બીમાર રહેતું હોય, તમારે આજના વિડીયો આખો જોવો જોઈએ, કારણ કે મિત્રો, વિડીયોમાં તમે એકવાર જોઈ લેશો તો બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નથી. આ વખતે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ. તમે ગઈ એકાદશીના દિવસે આ ઉપાય ન કર્યો હોય તો મિત્રો, આ વખતે તમે આ ઉપાયને કરી લેજો, તમને ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. એકાદશીના દિવસે ઘણા એવા શુભ સંયોગ બની રહ્યા છે, જે ઉપાય તમે કરશો તો તેની સીધી અસર તમને જોવા મળી શકશે. મિત્રો, આ એકાદશીનો દિવસ એટલો શુભ હોય છે. આ દિવસે મિત્રો માતા લક્ષ્મી અને વિષ્ણુ ભગવાન બહુ પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી જો તમે પૂરી શ્રદ્ધાથી આ ઉપાય કરી લો છો તો તમારી સમસ્ત મનોકામના છે તે પૂર્ણ થઈ શકે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ઘણીવાર તમે મોટા હોમ હવનો કર્યા હોય અને બીજા ઘણા બધા પ્રયાસો કર્યા હોય તેમ છતાં તમને ફળની પ્રાપ્તિ ન થાય. જો તમે આ એકાદશીના દિવસે આ ઉપાય કરો છો તો તમને તમારી મનોકામનાનું ફળ અવશ્ય પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, આવો હવે આપણે આ ઉપાયો વિશે જાણીએ. પુત્રદા એકાદશીના દિવસે પાંચ તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. એકવાર આ ઉપાય કરી લેશો તો તેના ઘરમાં ક્યારેય પૈસા ખૂટી નહીં શકે. સાથે જ મિત્રો, ઘરના દોષો દૂર થઈ જશે. તો મિત્રો, તમારે આ ઉપાય છે તે પૂરી શ્રદ્ધાથી કરવાનો છે તો જ તેનું ફળ તમને પ્રાપ્ત થશે. ઘરની માતાઓ અથવા બહેનો હોય છે તે આ ઉપાયને કરી શકે છે. આપણા શાસ્ત્રમાં ઘરની માતાઓ અને બહેનોને આપણે ઘરની લક્ષ્મી તરીકે પૂજીએ છીએ. તો જો લક્ષ્મી પોતે જ આ ઉપાય કરે છે તો તેનું ફળ અવશ્ય તમને પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ જો બીજા કોઈ સભ્યના ઉપાય કરે તો પણ આ ઉપાય સરળતાથી કરી શકે છે. આ પાંચ તુલસીના પાનનો ઉપાય છે તે તમારે પોતાના ઘરની આજુબાજુમાં મંદિર હોય તમારે ત્યાં ઉપાયને કરવાનો છે. આ ઉપાય છે એ સવારના સમયે અથવા તો સંધ્યાકાળમાં પ્રદોષકાળના સમયે પણ તમે કરી શકો છો.
મિત્રો, આવનારી પુત્રદા એકાદશીના દિવસે તમારે પાંચ તુલસીના પાનનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ, જેથી તમારા ઘરમાં જો પૈસાની તંગી હશે, તમારા ઘર ઉપર લેણું થઈ ગયું હશે, તમને છુટકારો મળી જશે અને મનોકામના હશે એ પણ પૂર્ણ થઈ જશે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે પાંચ તુલસીના પાન લેવાના છે. તમારે આ પાંચ તુલસીના પાન ઉપર એક કંકુનો ચાંદલો કરી દેવાનો છે. પછી તમારે ઘરની આજુબાજુમાં વિષ્ણુ ભગવાન અથવા લક્ષ્મી માતાનું મંદિર હોય તો એ મંદિરે જઈ તમારે લક્ષ્મી માતાને આ પાંચ તુલસીના પાન અર્પણ કરી દેવાના છે. તેની સાથે જ ભગવાન કૃષ્ણનું મંદિર હોય તો પણ તમે તેને આ પાંચ તુલસીના પાન અર્પણ કરી શકો છો. આ પાંચ તુલસીના પાન અર્પણ કરીને પછી તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે. શુદ્ધ ઘી ન હોય તો મિત્રો સરસવના તેલનો દીવો પણ પ્રગટાવી શકો છો. આ તુલસીનું પાન જે હોય છે એ શ્રીહરિ વિષ્ણુ ભગવાનને બહુ પસંદ હોય છે. તેની સાથે જ તુલસી માતા છે એ ભગવાન વિષ્ણુની પત્ની માનવામાં આવે છે. આથી મિત્રો, તુલસીની સાથે જોડાયેલા આ ઉપાય ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા સામે કરો છો તો તમારી મનોકામના અવશ્ય પૂર્ણ થઈ શકે છે. પાંચ તુલસીના પાન લઈ ભગવાન કૃષ્ણ અથવા ભગવાન વિષ્ણુને અર્પણ કરી દેવાના. એક દીવો પ્રગટાવી પછી મિત્રો લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવાનું છે. તેમના નામના જાપ તમારે એકવીસ વખત કરવાના છે. જાપ કરી મિત્રો પછી તમારે પોતાની જે મનોકામના હોય તેનું તમારે સ્મરણ કરવાનું છે. તમારે બીજી કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તેની પણ તમે પ્રાર્થના કરી શકો છો. મિત્રો, આ એકાદશીનો દિવસ જે હોય છે એ બહુ શુભ માનવામાં આવે છે. આથી આ એકાદશીનો દિવસ ભગવાન શ્રી હરિ વિષ્ણુ નારાયણ અને લક્ષ્મી માતાને સમર્પિત હોય છે. આથી જો તમે આ ઉપાય કરો છો તો ભગવાન વિષ્ણુ તમારી મનોકામના અવશ્ય પૂર્ણ કરે છે. તમે આવનારી દસ જાન્યુઆરી પુત્રદા એકાદશીના દિવસે સવારે મંદિરમાં આ પાંચ તુલસીના પાનનો ઉપાય આ પ્રમાણે કરી લેશો તો તમારા જીવનની બધી જ સમસ્યામાંથી છુટકારો મળી જશે. તમારા ઘરમાં વાસ્તુદોષ, શનિદોષ કે મંગળ દોષ હોય તો તે બધા જ દોષોમાંથી તમને મુક્તિ મળી જશે. તમારા ઘરમાં પૈસાને લગતી સમસ્યા હોય, ધંધો સરખો ન ચાલતો હોય તો પણ તમારું તે બધી જ સમસ્યાનો અંત આવી જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખી દેજો.